લઈ લો ટેબલ.
હું આપું.
જય માતાજી બધાય મિત્રોને, હર હર મહાદેવ, હર હર મહાદેવ, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, જય ચામુંડામાં, જય ચામુંડામાં, જય માતાજી, હર હર મહાદેવ, હર હર મહાદેવ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ બધાય ભાઈ બહેનોને જય માતાજી. કેમ આ બધું?
મૂકી દે.
ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, જય માતાજી, જય માતાજી બધાય ભાઈ બહેનોને. આવો કાનજીભાઈ ચાવડા, જય જલારામ બાપા, જય જલારામ બાપા ભાઈ, જય માતાજી વીરા તમને પણ જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, હર હર મહાદેવ, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, જય ચામુંડામાં, જય ચામુંડામાં. લાઈક આપતા રહેજો મારા વીરા, લાઈક આપતા રહેજો. એમ નથી લખ્યું, શું લખ્યું છે? કાનજીભાઈ ચાવડા તો લખ્યું છે, કાનજીભાઈ ચાવડા. જય માતાજી, જય માતાજી, હર હર મહાદેવ, હર હર મહાદેવ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ બધાય ભાઈ બહેનોને જય માતાજી. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. છેક જય લાલા બાપા લખ્યું છે, ભૂલ થઈ ગઈ હોય વીરા તો માફ કરી દેજો કોમેન્ટમાં. જય લાલા બાપા, જય માતાજી, હર હર મહાદેવ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. લાઈક આપ દેજો કાનજીભાઈ, લાઈક આપ દેજો અને નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને કોમેન્ટમાં લખી નાખજો જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, હર હર મહાદેવ, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, વિઘ્નેશ્વરાય, જય ચામુંડામાં, જય ચામુંડામાં, જય માતાજી. ખૂબ ખૂબ આભાર વીરા તમારો, ખૂબ ખૂબ આભાર. જય માતાજી, તમારી લાઈક આવી ગઈ છે. જય દ્વારકાધીશ. આવો વીરા, તમારું પણ સ્વાગત છે મારી લાઈવમાં. જય માતાજી. તો ગુજરાતીમાં નામ લખતા રહેજો, મને ઇંગ્લિશ ઓછું ફાવે છે. હર હર મહાદેવ, હર હર મહાદેવ, જય ચામુંડામાં, જય ચામુંડામાં. લાઈક આપતા રહેજો બધાય ભાઈ બહેનો, લાઈક આપતા રહેજો અને નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને કોમેન્ટમાં લખી દેજો જય માતાજી, હર હર મહાદેવ, હર હર મહાદેવ, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, જય માતાજી, જય માતાજી બધાય ભાઈ બહેનોને જય શ્રી કૃષ્ણ, જય ચામુંડામાં, જય ચામુંડામાં, હર હર મહાદેવ.
સાવ
દિલીપભાઈ thank you, ખૂબ ખૂબ આભાર વીરા. જય માતાજી દિલીપભાઈ, જય શ્રી કૃષ્ણ.
ઓલા રૂમમાં સૌ તને કહું, ઓલા રૂમમાં સૌ.
હા, જય માતાજી બેન, જય માતાજી વીરા તમને પણ જય શ્રી કૃષ્ણ. લાઈક આપી દેજો વીરા, લાઈક આપતા રહેજો અને નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને કોમેન્ટમાં લખી નાખજો જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
હર હર મહાદેવ, હર હર મહાદેવ. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. જય ચામુંડામાં, જય ચામુંડામાં. જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ કહેવાની મને ટેવ પડી, મારા વાલાજીને આવ્યાની લેર ઘણી. જય શ્રી કૃષ્ણ કહેવાની મને ટેવ પડી. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. તો લાઈક આપતા રહેજો મારા વીરા બધા, લાઈક આપતા રહેજો અને નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને કોમેન્ટમાં લખી નાખજો જય માતાજી, હર હર મહાદેવ, હર હર મહાદેવ. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. જય ચામુંડામાં, જય ચામુંડામાં. હે કાલ રાત્રિ કલ્યાણી તેરે જોડે બરાબર કોઈ નહીં, મેરી માँ કે બરાબર કોઈ નહીં, मेरी माँ के बराबर कोई नहीं. तेरी ममता से जो गहरा हो ऐसा तो सागर कोई नहीं, मेरी माँ के बराबर कोई नहीं, मेरी माँ के बराबर कोई नहीं. જય માતાજી, જય માતાજી. હર હર મહાદેવ, હર હર મહાદેવ. લાઈક આપતા રહેજો બધા ભાઈ બહેનો, લાઈક આપતા રહેજો ને નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો ને કોમેન્ટમાં લખી નાખજો જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, હર હર મહાદેવ. કોમેન્ટ કરતા રહેજો મારા વાલા ભાઈ બધા, કોમેન્ટ કરતા રહેજો જય માતાજી લખતા રહેજો. જય માતાજી, જય માતાજી. હે દ્વારિકાનો નાથ મારો રાજા રણ છોડશે, એણી મને માયા લગાડી હોજી રે. જય માતાજી, જય માતાજી. હર હર મહાદેવ, હર હર મહાદેવ. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. શીખી ગયા બેન આડું લાઈવ કરતા. આવો વિનોદભાઈ, તમારું સ્વાગત છે વીરા. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. શીખી ગયા આવો વિનોદભાઈ. લાઈક ડન, ખૂબ ખૂબ આભાર વીરા તમારો. તો કેમ છો વિનોદભાઈ, મજામાં છો ને? જય માતાજી, જય માતાજી. હર હર મહાદેવ, હર હર મહાદેવ. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. વિઘ્નેશ્વરાય, જય ચામુંડામાં, જય ચામુંડામાં. જય માતાજી બધાય ભાઈ બહેનોને. સરસ બેન, ખૂબ ખૂબ આભાર વીરા તમારો, ખૂબ ખૂબ આભાર સપોર્ટ કરવા બદલ, લાઈક આપવા બદલ ખૂબ ખૂબ આભાર. જય માતાજી.
હર હર મહાદેવ, હર હર મહાદેવ. જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ બધાય ભાઈ બહેનોને. જય ચામુંડામાં, જય ચામુંડામાં. જય માતાજી, જય માતાજી બધાય ભાઈ બહેનોને. બહુ રડું નાખી એ ક્યાં ગયા? આવે છે વિનોદભાઈ. ભારે કરી વીરા, ભારે કરી આવે છે હો હમણાં. હર હર મહાદેવ, હર હર મહાદેવ. બહુ રાડું પાડે છે. જય માતાજી, જય માતાજી. એ જય શ્રી કૃષ્ણ કેવાની મને ટેવ પડી, મારા વાલાજીની આવ્યાની લેર ઘણી. જય શ્રી કૃષ્ણ કેવાની મને ટેવ પડી. જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ બધાય ભાઈ બહેનોને ઓમ નમઃ શિવાય. જય માતાજી, જય માતાજી, હર હર મહાદેવ, હર હર મહાદેવ. તો લાઈક આપતા રહેજો બધા ભાઈ બહેનો, લાઈક આપતા રહેજો ને નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો ને કોમેન્ટમાં લખી નાખજો જય માતાજી, જય માતાજી, હર હર મહાદેવ, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. કે બે જાઓ. જય માતાજી, જય માતાજી બધા ભાઈ બહેનોને. બેન હવે આટો મારવા આવો. આવશું આવશું વીરા, આવશું તે ફોન કરશું વિનોદભાઈ. જય માતાજી, જય માતાજી, હર હર મહાદેવ, હર હર મહાદેવ. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. જય ચામુંડામાં, જય ચામુંડામાં. તો મારા ભાભીની બધા મજામાં છે ને વિનોદભાઈ? જય માતાજી, જય માતાજી બધાય ભાઈ બહેનોને. હર હર મહાદેવ, હર હર મહાદેવ. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ બધાય ભાઈ બહેનોને. એ મને માનો નેડો લાગ્યો, હિંગળાજનો નેડો લાગ્યો, ભક્તિ કરવામાં મારો ઉર્મા ઉમંગ જાગ્યો. એ બધા સુરત ગયા છે આટો મારવા, એવું છે વિનોદભાઈ? તો તમને ન લેતા ગયા વીરા તમને હારે? એ લાગ્યો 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 હિંગળાજનો રંગ લાગ્યો, લાગ્યો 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 હિંગળાજનો રંગ લાગ્યો. જય હિંગળાજમાં, જય હિંગળાજમાં, જય માતાજી, હર હર મહાદેવ. લાઈક આપતા રહેજો બધાય ભાઈ બહેનો, લાઈક આપતા રહેજો ને નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો ને કોમેન્ટમાં લખી નાખજો જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, હર હર મહાદેવ, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. હાલો ને વિનોદભાઈ સંભાળે તમને. જય માતાજી, જય માતાજી બધાય ભાઈ બહેનોને. હર હર મહાદેવ, હર હર મહાદેવ.
ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. મારી પાસે ટાઈમ ન હતો બેન જવાનો, એટલે અઠવાડિયાથી ગયા છે એ. એવું છે વીરા?
જય માતાજી.
કઈ વાંધો નહીં, કઈ વાંધો નહીં.
બસ, જય માતાજી, જય માતાજી.
રાડ્યું પાડે એ ક્યાં જાય એમ કીધું.
હર હર મહાદેવ. લાઈક કરી દેજો બધા મિત્રો, અને નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો.
અને કોમેન્ટમાં લખ કોમેન્ટમાં લખી નાખજો જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
કેમ છો વિનોદભાઈ, મજામાં? જય માતાજી. હર હર મહાદેવ, હર હર મહાદેવ. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય.
બોલો હાલો, ત્યાર સુધી હું બોલતી તમે બોલો હાલો. જય માતાજી, જય માતાજી.
હમ હમ. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હર હર મહાદેવ.
તો હું ન્યા જ બોલું છું.
જય માતાજી.
કોકને જય ખોડિયારમાં.
ખૂબ જય ખોડિયારમાં, જય ખોડિયારમાં,
કોકને કીધા છે.
જય ખોડિયારમાં, જય ખોડિયારમાં. ખૂબ ખૂબ આભાર.
આવી રીસ ન હોય હો વિનોદભાઈ.
વિઘ્નેશ્વરાય શિવ વિઘ્નેશ્વરાય.
જય શ્રી કૃષ્ણ. હરે હરે બોલે નમઃ શિવાય.
તો લાઈક કરતા રહીજો બધા મિત્રો,
આ પણ બારણું ખુલ્લું મૂકીને આવ્યા, મને ટાઈટ હોય છે.
અને નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો, સપોર્ટ કરજો.
અને કોમેન્ટમાં લખી નાખજો જય માતાજી.
જય માતાજી, જય માતાજી. તો કેમ છો બધા મિત્રો, મજામાં?
તમારી જાહેરાત બધા આખી જોજો હો. હા,
હા, જાહેરાત આવે તો જોઈજો.
જાહેરાત આવે તો આખી જાહેરાત જોઈ લેજો.
બોલો પ્લસ. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. બોલો પ્લસ જોઈશે.
હાલ્યો આપી દઉં. લ્યો, વિનોદભાઈ દાંત કાઢી રહ્યા છે, ભારે કરી.
Support support.
ખૂબ આભાર વીરા, ખૂબ ખૂબ આભાર તમારો. જય માતાજી. હર હર મહાદેવ, હર હર મહાદેવ. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. એમ કરતા ઓલું લગાડી દેવાય પગે.
હમ વેસલે
બોર વાત લગાડતા હતા બોરો ઓલું
વેસલે
રેસલિંગ નહીં,
તો
એનાથી ધમકનું ઓલું થઈ જાય. જય માતાજી, જય માતાજી, હર હર મહાદેવ. કોકને જ કહેવાય મારી બેન, બેનને વ્યવસ્થિત કહેવાય. સાચી વાત છે વીરા, સાચી વાત છે. બેનને તો વ્યવસ્થિત કહેવાય, કોકને જ એમ કહેવાય જય ખોડિયારમાં.
તો લાઈક કરી દેજો.
ભારે કરી વિનોદભાઈ. જય માતાજી, જય માતાજી, હર હર મહાદેવ, હર હર મહાદેવ.
હાલ અમે દે. ઓમ નમઃ શિવાય. તો કેમ છો બધા મિત્રો, મજામાં? તો લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો, જય માતાજી લખતા રહેજો.
પકડો થોડોક લેજો તો હું ઓલું બાવણું દે દઉં, મને ટાઈટ હોય છે.
લે, આમ તો ટાઈટ હોય.
અહીંથી પવન ઠંડો આવે છે.
વિનોદભાઈ દાંત કાઢી રહ્યા છે. Support support support.
Support support. ખૂબ ખૂબ આભાર વીરા તમારો, ખૂબ ખૂબ આભાર. જય માતાજી.
ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય.
હરખી જાવ પાછું લખી વાળી, હવે નહીં ટાઈટ હોય, બાવણું બંધ કરી આવી.
વિઘ્નેશ્વરાય વિઘ્નેશ્વરાય. ખૂબ ખૂબ આભાર.
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ બધાય ભાઈ બહેનોને.
જય શ્રી કૃષ્ણ કહેવાની મને ટેવ પડી. ખૂબ ખૂબ આભાર.
એ મારા વાલાજીની આવ્યાની લેર ઘણી. જય શ્રી કૃષ્ણ કહેવાની મને ટેવ પડી.
જય શ્રી કૃષ્ણ કહેવાની મને ટેવ પડી.
કેમ જલ્દી ઉતાવળે ગઈ ગીત ગઈ?
ખૂબ ખૂબ આભાર.
હર હર મહાદેવ, હર હર મહાદેવ, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, વિઘ્નેશ્વરાય, જય ચામુંડામાં, જય ચામુંડામાં બધાય ભાઈ બહેનોને.
તો લાઈક કરો, નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો અમારી ચેનલને. જય માતાજી લખતા રહેજો. હર હર મહાદેવ, હર હર મહાદેવ, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ. આવો, તમારું પણ સ્વાગત છે. નામ તો મને ઇંગ્લિશ નથી આવડતું.
શું નામ છે? સુરેશભાઈ છે. આવો ડાંગર, ખૂબ ખૂબ આભાર સુરેશભાઈ. જય માતાજી. લાઈક કરી દેજો, લાઈક ના કરી હોય તો.
જય માતાજી વીરા, જય શ્રી કૃષ્ણ.
ખૂબ ખૂબ આભાર.
ખૂબ ખૂબ આભાર વીરા, તમારી લાઈક આવી ગઈ છે.
ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હર હર મહાદેવ.
જય માતાજી, જય માતાજી.
તો આજે અમે આડું લાઈવ કર્યું છે, પંદર મિનિટ ખાલી.
વિનોદભાઈ કીધું આડું લાઈ આવડી ગયું બેન? મેં કીધું આવડી ગયું.
હા.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય.
વિઘ્નેશ્વરાય, વિઘ્નેશ્વરાય, જય માતાજી, જય માતાજી. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય,
હર હર ભોલે નમઃ શિવાય.
જય માતાજી, જય માતાજી. ખૂબ ખૂબ આભાર, સપોર્ટ કરતા રહેજો. જય માતાજી લખતા રહેજો.
મેલડી હોય તો દહકો આવે, બાકી બેઠા ના બોલાવે. મારી માતા રે હોય તો પછી ધાર્યા કામ થાય. મંજિલ તમારી, મંજિલ તમારી, જોજો હમેથી દોડી આવશે. જય મેલડીમાં, જય મેલડીમાં.
ખૂબ ખૂબ આભાર સપોર્ટ કરવા બદલ.
જય માતાજી, જય માતાજી બધા ભાઈ બહેનોને. હર હર મહાદેવ.
તો કેમ છો બધા મિત્રો, મજામાં? તો લાઈક ના કરી હોય તો કરી દેજો.
અને નવા હોય તો સબસ્ક્રાઇબ પણ કરી દેજો અને કોમેન્ટમાં લખી નાખજો જય માતાજી.
જય જય માતાજી. ઓમ નમઃ શિવાય, વિઘ્નેશ્વરાય, જય માતાજી, જય માતાજી. ખૂબ ખૂબ આભાર.
મળ્યા મના આશીર્વાદ મારે ઘણી મેર છે, મના રે પરતાપે મારે લેર લીલા લેર છે. હે સુખનો સૂરજ ઉગ્યો માં પધાર્યા મારી ઘેર છે.
હવે તો બંગાળમાં આવે છે.
મળ્યા મના આશીર્વાદ મારે ઘણી મેર છે. જય ચામુંડામાં, જય ચામુંડામાં.
ખૂબ ખૂબ આભાર, સપોર્ટ કરતા રહેજો. જય માતાજી લખતા રહેજો.
હર હર મહાદેવ, હર હર મહાદેવ.
ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય.
વિઘ્નેશ્વરાય, જય ચામુંડામાં, જય ચામુંડામાં, જય માતાજી.
ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય.
વાહ, જીતુભાઈ આવ્યા હો.
ઓ જય બુટ ભવાની માં, જય બુટ ભવાની માં.
આવો જીતુભાઈ, તમારું સ્વાગત છે. જય બુટ ભવાની માં, જય માતાજી વીરા તમને પણ.
તો કેમ છો જીતુભાઈ?
અને જય શ્રી કૃષ્ણ.
મજામાં? ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય જીતુભાઈ, જય માતાજી, જય બુટ ભવાની માં.
તો જીતુભાઈ કોમેન્ટ કરીને કહેજો આ ક્યાં ગામના ને ક્યાં વિસ્તારના પેલા હીરો દેખાય છે.
ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. લાઈક કરી દેજો, નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો, સપોર્ટ કરજો.
જીતુભાઈ એમ કીધું હોય તો તમને લાઈક નથી કરવી,
એમ જ કે આગળ.
એવું જ થાય. જય માતાજી, જય માતાજી.
હા,
તો જીતુભાઈ એમ પેલા આખી જાહેરાત જોજો હો તમે, આવતી જ હોય ને.
જાહેરાત જોજો, આવે તો પેલી વહેલી જ આવશે.
હર હર મહાદેવ, હર હર મહાદેવ.
કટ કરી નાખશો તો કાંઈ ફાયદો નથી.
કટ કરી નાખશો તો અમારે ફાયદો નહીં થાય કા.
હા,
ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, વિઘ્નેશ્વરાય, જય ચામુંડામાં, જય ચામુંડામાં.
ખૂબ ખૂબ આભાર, સપોર્ટ કરતા રહેજો. જય માતાજી લખતા રહેજો. હર હર મહાદેવ, હર હર મહાદેવ. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય.
જીતુભાઈ એક કોમેન્ટ કરીને પાછા આમ ક્યાંક ઘડી ગાડલામાં હુવા વહી જાય એવું લાગે મને તમે.
વિઘ્નેશ્વરાય શિવ વિઘ્નેશ્વરાય.
હરે હરે ભોલે નમઃ શિવાય. જય માતાજી.
તો લાઈક લાઈક સબસ્ક્રાઈબ કરજો, સપોર્ટ કરજો અને જય માતાજી લખતા રહેજો.
અમારે તો અહીંયા ગાડી નીકળી, માલ ગાડી,
હા, પેસેન્જર ટ્રેન તો નવ વાગે હોય છે.
એ તો વહી ગઈ હોય.
ઓમ નમઃ શિવાય.
ના જાગું જ છું, જોવો તો જાગે જ છે, પણ કોમેન્ટ છે ને ખાતા ખાતા કોમેન્ટ કરે.
લાગે છે પણ ટાઈટ હોય છે, ગોદડું ઓઢી, ગાદું ગોદડું ઓઢી.
ગોદડું ઓઢ્યું હોય પાછું આડું, ઠંડી વધુ છે.
હા, ઠંડી છે ને આજ એટલે.
અમે તો જઈ હાટું બાવણું બંધ કરી દીધું. જય માતાજી.
વિઘ્નેશ્વરાય વિઘ્નેશ્વરાય. ખૂબ ખૂબ આભાર, ખૂબ ખૂબ આભાર સપોર્ટ કરવા બદલ.
નેટ નથી હાલતું તો ઘડીક બહાર ઓલા પડે સોરો છે, શું છે તમારે ત્યાં ઘડીક બે આવી જાવ તો નેટ હાલશે જીતુભાઈ.
હા, ઠંડીના કોટ પહેરતા રહેજો પાછા.
ક્યાંય જાતા નહીં ને ખાટલામાં ને ખાટલામાં પડ્યા રહેજો જીતુભાઈ.
જય માતાજી, જય માતાજી, ખૂબ ખૂબ આભાર. તો આપણે હવે આ ખાલી બે મિનિટ જ રાખવું છે, પછી રજા લઈ લેવાની છે.
હા બે મિનિટ પણ બહુ હલાવવામાં ને લાવવાનું પડે રાખું નગર.
એટલે એટલે છે અમને શું ખબર.
જય માતાજી, જય માતાજી,
ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હર હર મહાદેવ. ખૂબ ખૂબ આભાર બધા મિત્રોનો.
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ કહેવાની મને ટેવ પડે.
મારવાલાજીની આવ્યાની લીર ઘણી વાડીએ ગયો હતો.
એવું છે, ઠંડી ઠંડી
ઠંડી છે તે તો બહુ છે તો ભાઈ આજે તો દુકાને થયા પછી એમ થઈ ગયું કે હવે તો સીધું આ ખાટલામાં જ સુઈ જવું છે, હવે બહાર ક્યાંય જવું નથી, બહુ ઠંડી છે.
ઠંડી છે આજે જોરદાર.
આ ખીહેર ને દિવસે નથી પણ આજે છે કા.
તો લાઈક કરજો, નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો.
કેવી ખીહેર કહેવાય આ?
વાસી.
વાસી ખીહેર. પ્રતિક તો કે આમાં ઠંડી ખીહેર છે. જય માતાજી, જય માતાજી બધાય ભાઈ બહેનોનો,
જય માતાજી, ખૂબ ખૂબ આભાર, સપોર્ટ કરતા રહેજો. જય માતાજી લખતા રહેજો. ઓમ નમઃ શિવાય. જય માતાજી,
બધાય ભાઈ બહેનોનો ખૂબ ખૂબ આભાર સપોર્ટ કરવા બદલ. જય મહાદેવ.
જય મહાદેવ, જય મહાદેવ.
વાંદરી પાનું સીધુભાઈને આપેલું છે ને, વાંદરી પાનું દોરેલું આવે છે એટલે.
હમ ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય.
વિઘ્નેશ્વરાય, જય ચામુંડામાં, જય ચામુંડામાં, જય માતાજી, હર હર મહાદેવ, હર હર મહાદેવ.
તો લાઈક કરજો, નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો અને સપોર્ટ કરજો.
ને કોમેન્ટમાં લખી નાખજો જય માતાજી.
વિઘ્નેશ્વરાય શિવ વિઘ્નેશ્વરાય હર હર ભોલે નમઃ શિવાય.
હરે હરે ભોલે નમઃ શિવાય.
જય માતાજી, જય માતાજી, હર હર મહાદેવ. ખૂબ ખૂબ આભાર. Support support support.
અમારે જવું પડે, તમારી જેમ નથી. એને જવું પડે, આપણી જેમ નથી.
સાચી વાત છે.
પણ અમારે ખેતી જ નથી જીતુભાઈ.
નો કેટી.
ખેતી હોય તમારે જવું પડે ભાઈ, એવું કાંઈ ન હોય. હો,
હમ કપાસ તમારે જવું પડે.
કપા વીણવા જવું પડે ને ખેતી કરવા જવી પડે, ખેતી હોય ઘરની.
જય માતાજી, જય માતાજી. ખૂબ ખૂબ આભાર, સપોર્ટ કરતા રહેજો. જય માતાજી લખતા રહેજો.
અરે હર મહાદેવ, હર હર મહાદેવ.
તો લાઈક પણ કરી દેજો નવા હોય તો, અને સબસ્ક્રાઈબ કરજો.
સબસ્ક્રાઈબ પણ કરી દેજો અને કોમેન્ટમાં લખી નાખજો જય માતાજી.
જય માતાજી. તો હવે આપણે બંધ કરવાનો સમય થઈ ગયો છે. ખૂબ ખૂબ આભાર સપોર્ટ કરવા બદલ.
ખૂબ ખૂબ આભાર બધાય ભાઈ બહેનોનો, ખૂબ ખૂબ આભાર.
તો જય માતાજી. તો પાછા ફરી મળશું કાલે. તો જય માતાજી.
શું લખ્યું? ચાર ચાર બંગડી વાળું ગાવ નહીં, ચાર ચાર બંગડી ક્યાંક ઉડી ગઈ છે તું ભાઈ.
ચાર ચાર બંગડી વાળું ગામને ઘરે કરી.
એ ભાઈ આવે ને હારે લેતા દઈ દીધી, ચાર ચાર બંગડી તમે લેતા જ જાઓ, ગીત જ નથી ગાવું. તો જય માતાજી બધાય ભાઈ બહેનોને
ખૂબ આભાર સપોર્ટ કરવા બદલ. તો આપણે હવે રજા લઈ લેવી. ખૂબ ખૂબ આભાર, કેમ કે આડું લાઈવ છે એટલે ઘડીક રાખ્યું છે. તો ઓમ નમઃ શિવાય. તો જય માતાજી બધા મિત્રોને.
જય માતાજી.
તો જય માતાજી. વાલા મને વાલા મનો સહાર.
આખો હાથ આટો રહી ગયો.